નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજે ગુજરાતના તમામ માર્કેટના ઝીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છો, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ કે સત્તર નવ બે હજાર ચોવીસને વાર થયો મંગળવાર. મિત્રો, જાણી લેવી હતા તાજા જીરોના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી વાતના તાજા જીરુના બજાર ભાવ. સમીમાં નીચો ભાવ ચાર હજાર ત્રણસો સાઠથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર છસો ને બાર રૂપિયા સુધી. વારાહી ચાર હજારથી ચાર હજાર છસો ને એંશી રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો ને છેલ્લી રૂપિયા સુધી. થરાદ બે હજાર સાતસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને બાસઠ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. કડી ચાર હજાર સોથી ચાર હજાર બસો ને એંશી રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર છસો ને નેવું રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસો અઠ્ઠાવનથી ચાર હજાર પાંચસો ને એકવીસ રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. ઊંઝાની વાત કરું તો ખેડૂત મિત્રો, ઊંઝામાં ચાર હજાર એકસો ત્રીસથી પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. આગળ બજાર ભાવમાં વાત કરવી એની પહેલાં મિત્રો, તમે હજી લાઇક નહીં આપી તો ખાસ લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. આગળ વાત કરવી બજાર ભાવમાં હવે જસદણ ત્રણ હજાર નવસો એંશીથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર વીસથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર બસો દસથી ચાર હજાર સાતસો ને ચૌદ રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર બસો અગિયારથી ચાર હજાર પાંચસો ને ચોર્યાસી રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર નવસો બાવનથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો ને અડતાલીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર એકસો ત્રીસથી ચાર હજાર છસો ને પંદર રૂપિયા સુધી. પાટડી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર બસો દસથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને છત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર પાંચસો બારથી ચાર હજાર છસો ને એંશી રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર પાંચસો સુડતાલીસથી ચાર હજાર સાતસો ને બાવીસ રૂપિયા સુધી અને મોરબી ચાર હજાર બસો ત્રેસઠથી ચાર હજાર છસો ને સત્યાવીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.